દર વર્ષે નવેમ્બરથી માર્ચ સુધી લેઝર ફ્લેમિંગો ભારતમાં વેટલેન્ડમાં સ્થળાંતર કરે છે જ્યાં પોષક ભરપૂર શેવાળ અને અને ખારા પાણીના તેમને આકર્ષે છે ગુજરાત તેના વિશાળ મીઠાના રણ ઇકો સિસ્ટમને કારણે આ પક્ષીઓ માટે મુખ્ય સ્થાન બન્યું છે ગુજરાતમાં આવેલું લિટલ રણ ઓફ કચ્છ ફ્લેમિંગો માટે એક જાણીતું પ્રજનન સ્થળ છે પરંતુ અંકલેશ્વરની નજીક તાજેતરની દેખાતી ઘટનાઓ સૂચવે છે કે આ વિસ્તારના વેટલેન્ડ પણ આ સ્થળાંતરિત પક્ષીઓ માટે મહત્વના રોકાણ સ્થળ બની રહ્યા છે સ્થાનિક પક્ષી નિરીક્ષણના જણાવ્યા મુજબ ફ્લેમિંગો અંકલેશ્વર નજીકના દરિયાકાંઠા અને નદી મુખોમાં નાના ઝુંડમાં જોવા મળ્યા હતા સ્થાનિક પક્ષી નિરીક્ષક ડોક્ટર ખુશી પટેલ કહે છે કે આ એક અદ્ભુત નજારો છે ફ્લેમિંગો લેન્ડસ્કેપને ગુલાબી સમુદ્રમાં બદલી નાખે છે જે આપણને આપણા ઔદ્યોગિક વાતાવરણ વચ્ચે છુપાયેલા ખજાનાની છે છે મારું નામ પટેલ હું છેલ્લા વર્ષથી અંકલેશ્વર તથા ભરૂચના આસપાસના વિસ્તારમાં વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફી કરું છું હમણાં ત્રણ દિવસ પહેલા વાઇલ્ડ વાઇલ્ડલાઈફ ફોટોગ્રાફી કરવા માટે અમે ભરૂચના અંકલેશ્વરના કાંઠા વિસ્તારમાં નીકળ્યા હતા ત્યારે ફ્લેમિંગો જે લેઝર ફ્લેમિંગો તરીકે ઓળખાય છે એનું સાંહિત પક્ષીઓનું રૂપ જોવા મળ્યું હતું જે આટલા ત્રણ વર્ષમાં મારા માટે ફર્સ્ટ ટાઈમ હતું આપણા ગુજરાતમાં બે ટાઈપના ફ્લેમિંગો જોવા મળે છે એક છે ગ્રેટર ફ્લેમિંગો અને બીજા છે લેઝર ફ્લેમિંગ ગ્રેટર ફ્લેમિંગો એ આપણા દહેજના કાંથા વિસ્તારમાં ખૂબ સરળતાથી જોવા મળી રહે છે પરંતુ લેસર ફ્લેમિંગો એ ખૂબ જ રેળ અને ઓછા પ્રમાણમાં જોવા મળે છે જે હમણાં આપણને આપણા ત્યાં જોવા મળ્યા છે હું ફોટોગ્રાફી લગભગ છેલ્લા ત્રણ વર્ષથી ઘણી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે અને એનામાં સર્ટિફિકેટ પણ મને મળ્યા છે